નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. ભારે વરસાદની શક્યતાના પગલે ઘણા વિસ્તારોમાં આજે ઓરેન્જ એલર્ટ તો ઘણા વિસ્તારોમાં યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, કયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો, આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ સાઇડના વિસ્તારો, પંચમહાલ સાઇડના વિસ્તારો, દાહોદ સાઇડના વિસ્તારો, મહીસાગર જિલ્લામાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે આજની તારીખમાં. તો આની સાથે વડોદરાના ભાગો, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પછી જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આની સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ સાઇડના ભાગોમાં આજની તારીખમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ આજની તારીખમાં મિત્રો સવારથી ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે અને હજી રાત્રે ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર આજે રાજ્યમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આના સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જણાવી દઈએ મિત્રો કે મંગળવારે મોડી રાત્રે રાજ્યના 27 જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. માહિતી અનુસાર બનાસકાંઠાના તાલુકાઓમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ મતલબ કે 17 અને 18 જુલાઈ દરમિયાન કેટલાક વિસ્તારોમાં અતિભારે તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે તોફાની વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ઘણા વિસ્તારોમાં પૂર આવે એવો વરસાદનું પૂર્વાનુમાન આપ્યો છે. આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદને પગલે ઘણા વિસ્તારોમાં પૂર આવવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને ડાંગ, વલસાડ, આહવા, સુરત સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. કેટલાક વિસ્તારોમાં પૂર આવી શકે છે. અમદાવાદના પણ લાંબા, નારોલ, સરખેજમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, હળવદ, ધાંધ્રા અને થાન, ચોટીલા, લીંબડી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ રહી શકે છે. આજથી કરી અને આગામી 20 જુલાઈ 2024 સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. બીજી બાજુ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ તીવ્રતા સાથે 15 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે. 15 ઇંચ સુધીનો વરસાદ નોંધાવાનું મુખ્ય કારણ મિત્રો, હાલમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના ઘણા ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ પરિસ્થિતિને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એક રીતે જોવા જઈએ તો આ દિવસો દરમિયાન મિત્રો, મેઘરાજા સૌરાષ્ટ્રને પૂરી રીતે ધમરોળી નાખે એમ છે. સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી સાઇટના વિસ્તારોમાં 10થી કરી અને 15 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ શકે છે. આવી રીતના અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે 17 અને 18 જુલાઈ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી 17 અને 18 જુલાઈના રોજ કચ્છ જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને કચ્છમાં દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, જે દરિયાકાંઠા સાઈડના વિસ્તારો છે, એમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતા છે. આ વિસ્તારોમાં પણ ઘણી જગ્યાએ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં હવે વરસાદી માહોલ જામશે. આજથી કરીને આગામી 7 દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, હાલમાં ગુજરાત ઉપર એક સાથે 3 વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આગામી તારીખો દરમિયાન સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં ખાસ કરીને રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદમાં પણ વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગે વરસાદનું હાલમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી મિત્રો, એક ખાસ માહિતી હજી આપી દઉં કે આગામી શનિવારે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં સામાન્યથી લઈ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે આગામી શનિવારથી. ગુજરાતમાં હાલમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી 3 સિસ્ટમો પણ સર્જાઈ છે. આગામી 5 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં કાળા વાદળો છવાઈ ચૂક્યા છે. ખાસ કરીને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, પછી ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ એલર્ટની આગાહી નથી. પોરબંદર, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે, જેના ચાલતા લોકોને ત્યાં સતર્ક રહેવા માટે કહ્યું છે. આની સાથે માછીમારાઓને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે આગામી 25 જુલાઈ સુધી. તો મિત્રો, આજની તારીખમાં હમણાં સુધી તમારા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ છે? હળવો મધ્યમ વરસાદ છે, ભારે વરસાદ છે કે પછી તમારો વિસ્તાર હજી પણ વરસાદમાં બાકી છે? તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.